તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે, ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે વેગેનર ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને વેગેનર ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ કન્ડિશનમાં છે. ગાડીની એસીની સિસ્ટમ પણ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ જોરદાર છે. ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ છે. ગાડીમાં કોઈ જાતનો પણ ફોલ્ટ નથી. બે હજાર દસનું મોડેલ છે. આણંદ પાર્સિંગ ગાડી છે. ટાયર પણ સારા બ્રાન્ડ ન્યૂ જ છે. ખૂબ સાચવેલી ગાડી છે. પેટ્રોલ અને સીએનજી બને છે. વીમો પાર્સિંગ ચાલુ છે. રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. બધા કાગળિયા પણ કમ્પ્લીટ. ગાડી પાવરફુલ ટીપ ટોપ કન્ડિશનમાં છે. એક લાખ ને વીસ હજારમાં વેચવાની છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. કોઈ પણ જાતનો સડો કે કાટ નથી. ગાડી બોટાદ જિલ્લાના પાટી ગામે જોવા મળશે. કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.